ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો સવાર સવારમાં છે ને આજે નાસ્તો પણ રેડી થવા આવ્યો છે. અડધો પડતો નાસ્તો રેડી કરી નાખ્યો છે અને અડધો નાસ્તો રેડી કરવાનો બાકી છે. જો અમારા માટે છે ને લોટ બાંધીને રેડી કરી નાખ્યા છે અને હીરુના નાસ્તા માટે કે દિવસથી છે ને કહેતી હતી કે ઉત્તપમ બનાવી દો, ઉત્તપમ બનાવી દે. મેં કીધું વાંધો નહીં, આજે છે ને થોડીક વહેલી જાગી હતી ને તો મેં આજે તને બનાવી દઉં. તો એના માટે જો અહીંયા મેં પહેલાં રવો પલાળી દીધો હતો થોડાક સમય પહેલાં. અને આ બાજુ જો બધું શાકભાજી છે ને કટ કરી નાખ્યું છે. એમાં લીધું છે ગાજર, કેપ્સિકમ, કોબી, કાંદા, બટેકું, બધી જ વસ્તુ છે ને અમે ચોપરમાં કટ કરી નાખી છે ઝીણું ઝીણું. પણ આની અંદર મિક્સ કરીને હવે આના છે ને પુડલા બનાવી નાખવાના છે. એની અંદર હું ખાલી છે ને મીઠું જ નાખું છું અને થોડુંક મસ્ત સ્પ્રેડ થાય ને એટલું પતલું રાખીને એને રાઉન્ડ કરીને પુડલું કરી નાખીશ એનું અને પછી કરી નાખીશ અમારી ચા ને રોટલી. શાકભાજી મિક્સ કરીને જો બેટર મસ્ત રેડી કરી નાખ્યું છે. જો ભાઈ, આ રીતનું કંઈક બેટર પણ મસ્ત રીતે બની ગયું છે. અને હવે છે ને બધાથી પહેલાં એની ઉપર છે ને રોટી ગરમ થઈ ગઈ છે તો થોડુંક મસ્ત પહેલાં તેલ નાખી દેવું આપણે અને પછી એની ઉપર છે ને પુડલું પાથરતા જઈશું. અને આજે છે ને આપણે આ નવી લોટીનું મુહૂર્ત કર્યું છે એટલે આપણે જોઈ કેવી બને છે. એ ઉપર જો તેલ ગરમ થઈ ગયું છે ને પછી છે ને આને સ્પ્રેડ કરી દઈએ. હવે રાઉન્ડ શેપમાં રાઉન્ડ રાઉન્ડ કરીને શેપ આપી દઈએ એનો. અમે તો છે ને અહીંયા છે ને આ કાર્ડનો યુઝ કરીએ છીએ. કોણ કોણ કાર્ડનો યુઝ કરે છે કોમેન્ટમાં કહી દેજો, કેમ કે આ વધારાના કાર્ડ હોય ને એટલે આપણે ગુજરાતી લોકો છે ને એક પણ વસ્તુ વેસ્ટ જવા દે ને વેસ્ટમાંથી બેસ્ટ કરીને કંઈકનું કંઈક તો કરી જ નાખે. તેમ જ છે ને આ કાર્ડ અમારે હતું નાખી જવા, મેં લાવો ને મેં તો મારે છે ને આ પુડલા બનાવવા માટે કાયમ આવશે એટલે મેં છે ને એની પાસેથી લઈ લીધું હતું આ. અને આ બહુ કાયમ આવે છે, કેમ કે આપણે હીરુના લંચ બોક્સ પર છે ને વારે વારે પુડલા અને આ ને તેને કરવું હોય ને તેનાથી સારા એવા થાય. જો મસ્ત રીતે પથરાઈ ગયું છે. હવે આને બે બાજુથી ઉઠલાવીને હીરુનો નાસ્તો રેડી કરી નાખો. અને આ બાજુ જો મારી ચા પણ ઉકળવા માટે મૂકી દીધી છે અને પછી બનાવી નાખું રોટલી. તો બનીને રેડી થઈ ગયો છે, પણ હીરુ જાગતી નથી. હીરુ હાલ ને બેટા, હાલો ઊભી થા, હાલો લેટ થાય. આમ જો કેટલા વાગ્યા, 8:05 થઈ ગઈ છે. ઉઠો હાલો, બ્રશ બ્રશ કરાવું ને આજે હેર વોશ કરતો હતો ને હાલો કેટલા દિવસથી માથું નથી ધોયું, હાલો ઊભી થા. અને આમ જોઈને નાનો નાનો ચાંદલો કર્યો અત્યારે તપકાય છે. હાલો હીરુ, હાલો ઊભી થા, બ્રશ કરો ને ખાવા બેસો, હાલો હીરવા. અને આ બાજુ જો મમ્મી કંઈક કરે છે. શું કરો છો મમ્મી? જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
તુલસી પત્ર તોડે.
તુલસી પત્ર તોડી આવ્યા.
જય ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ બધા.
જય સ્વામિનારાયણ. તે કેમ અત્યારે ત્યાં તુલસી પત્ર એટલા બધા
તો ખરી ગયેલા હતા ને લઈ
તે ખરી ગયા એ બધા વીણી લીધા એમ ને? ઓલા તુલસી આપણે સોંપ્યા હતા એ થયા કે ન થયા? હું ખીયા પણ પાંદડા બહુ ખરી જાય છે. તો કાંઈ નહીં, આપણે જોઈને આ બાજુ જો આપણા પુડલા બધા જ બનીને રેડી થઈ ગયા છે. પણ હીરુબેન હવે જાગે તો કંઈક મેળ આવશે તો ખબર પડશે ને અત્યારે ખાવું છે કે પછી ખાલી લંચ બોક્સમાં જ લઈ જવું છે. અને આધુબેન તો જોકે ખાશે જ તે અત્યારમાં. જો મસ્ત બનીને રેડી થઈ ગયા છે. હીરુ જાગી કે નહીં? હીરા હીરુને છે ને સાંજે શું ન ગમે, અત્યારે ઉઠવું ન ગમે. હાલો હીરો, હાલ બટ હાલો, આખું નથી ચોળવી. અને જે તુલસીની વાત કરતા હતા જો અહીંયા આ નવા સોયપા છે, મમ્મીએ થઈ તો ગયા છે. મમ્મી ચોટી ગયા હોય એવું જ લાગે છે. હા, પાંદડા ખરી ગયા છે અમુક અમુક. હા હા, મમ્મી એમ કહે છે ચોટે થોડા ઘણા તો પાંદડા ખરે જ તે. આ બાજુ જો નાસ્તો મારો રેડી થઈ ગયો છે. હવે હીરું ઉઠે ને એટલે હું ને હીરુ બે નાસ્તો કરવા માટે બેસી જઈએ હવે.
ગાઈસ.
પછી હું બોલું નહીં પેલા તો આધું બોલવાનું જો સ્ટાર્ટ કરી દે. હાય ગાઈસ, પછી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આધુ જાગી ગઈ છે આજે સવાર સવારમાં. આધુ, મમ્મીએ શું બનાવ્યું હશે આજે, તને ખબર છે?
પૂપતિ નામ છે. પૂપતિ.
આ એમ કે છે, શું નામ છે હીરુ?
પૂપતિ નામ છે.
આ તું શું બનાવ્યું હશે મમ્મીએ?
પૂપતિ.
પુ ઉપરથી, પણ હું પુ ઉપરથી પુ ડ લા. આદુને બહુ ભાવે હો, વ્હાઈટ પુડલા બનાવ્યા છે એમ કે મમ્મી વ્હાઈટ પુડલા બનાવીને હું બનાવ્યું છે વ્હાઈટ પુડલા? જોરથી બોલાય, કોઈ ખાવા નહીં આવે કઈ આપણી ઘરે? તમે આવશો ખાવા કે તો હાલો ને બધા, મારી મમ્મી નયું નયું બનાવશે. હાલો કે હાલો હાલો, અમારા દાદા જાગી ગયા છે, હીરુ દીદીને મૂકવા જાવી છે તો બાય બાય કે તો બાય બાય, દીદીને મૂકવા જાઉં છું.
હેલો.
પપ્પા પણ જો રેડી થઈ ગયા છે. પપ્પા જય શ્રી કૃષ્ણ.
હલો, જય શ્રી કૃષ્ણ.
આમ જો ઈને પપ્પાને આધું જો આધું રોજ જે આમ અમારા પપ્પા બહાર આવ્યા નથી કે મંદિરની આમે ઊભી રહી ગઈ નથી એને મમ્મી.
શું કે કાનો? હે, શું કરે કાનો?
હમ.
આમ જો,
એને તો છે જ ને ભગવાન નો, પછી મોટી થયા પછી કોને ખબર કેમ થાય ને કેમ નહીં.
હાલે તું લાય.
હા અત્યારથી તો કાનો કાનો કરે છે કા.
હવે જો, આમ જો, પછી કોને પગે લાગવાનું?
હા, અત્યારે કાનો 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 બહુ વાલો છે બધું જો જો
આમ જો, પછી
હા,
બોલે.
કોને પગે લાગવાનું? બાને અને એને કોને?
દાદાને પગે લાગતો, દાદાને કેમ લાગવાનું?
જો આમ આમ પગે લાગવાનું આમ.
લે, હાલો હાલો,
એ
લાગ.
જીભડી કાઢી કે દાદાને પગે લાગતો, દાદાને પગે લાગો.
લાગતો એમાં શરમ આવશે એને. દાદાને પગે લાગતો બટા,
શિવ ક્યાં પગે લાગે છે?
ઉપર દાદાને પગે લાગો.
ઉપર દાદાને પગે લાગો. હાલો ઉપર દાદા છે ને એને
ઉપર દાદાને શીખવાડો પગે લાગતા.
આ લાગો પગે, હાલો.
જા, દાદાને પગે લાગો.
ન્યા તો લાગશે. અમારા દાદાનો ફોટો છે ને ન્યા ઉપર, ન્યા તો ફોટો પગે લાગશે.
હાલો, એ કોણ છે?
દાદા છે, દાદાનું નામ શું છે આધુ?
મંજી દાદા કે તો
શું છે ના? એને હવે હીરુન મૂકવા જવામાં ધ્યાન છે. હાલો દૂધની ઠેલી તો લ્યો.
દૂધની બાટલી નથી લેવાની?
નથી લાગવાનું.
હા કેમ નથી લાગતું?
ના ના, પડ્યું છે લાડુ બધું.
પડ્યું છે. ઓકે કાના ટાટા હીરો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કાના બાય બાય. નહીં જોવે, હા હું જો ગયા. અરે વાહ, કાંઈ નહીં. હાલો મમ્મી ગયા છે ને, ફટાફટ પેલા ચોકડીને કામ પતાવી દે, નકર પછી ચોકડી નહીં બેહવા દે. જમવા માટે ઘરે આવી ગઈ છું ને આધુ કંઈક બાને કહેતી હોય ને એવું લાગે છે. હું લે કોમલની ઘરે જાઉં, ત્યાં કોમલનો વિવાસ નથી, હુઈ ગયો છે દીકા, હાલા કરી ગયો છે, હાલા હાલા. હું બનાવ્યું મમ્મી?
શાક બટાકાનું શાક ને રોટલી.
બટેકાનું શાક ને રોટલી. કોબીનું કહેતા હતા ને,
કોબીન પછી ન કર્યું.
બટેકાનું કર્યું એમને. કાંઈ નહીં, બટેકાનું શાક તો છોકરીઓને તો હાલે જ છે ફૂલે ફૂલ.
બટાકાનું શાક ને રોટલી.
હમ હમ હા, એ કહે છે કોમલની ઘરે હું ગઈ હતી, મેં કીધું વિવાંશ બોલતો હતો ને ત્યાં ગઈ હતી, તે કે ઓલા નથી કે આવ્યો છોકરો.
સોહાની છોકરો નાનો થયો.
મેં જેને છોકરી જોતી હતી ને એટલે છોકરો આવ્યો.
મેં ફોન કર્યો અને વેન કર્યું તું તે ગઈ નીચે તે નહોતી.
હા
મેં કે સંપલ તો પડ્યા છે, હુતી છે. પછી એમ કરીને પાછી કોમલના ઘરનો વેન કર્યો હતો.
છે. હા
કોમલની ઘરે પછી ઓલો હુતો હતો ન ગઈ.
હા હા
પછી પાછું મેં લાઈ તો ફોન કરું, મેં કીધું દેખાતી કેમ નથી? કે એને કિશન ભાઈ આવ્યો હોય કે રાતે 2 વાગે દાખલ કરીશ.
છે છે. ઓકે, કાંઈ નહીં, સારું ને કામ તો પતી ગયું. અને આધુ બેન હાલો બેટા રમવા. જો હવે ગાડલું ઓલું નાનું નીચેથી લાવીને તેમાં બે રમવા મળ્યું છે.
છે થોડી કેમ છે?
હાય તોડેલી નથી, એમ જ આવે, આ બાજુથી ફિટ કરવાની આવે. અદેક હાલો હું મમ્મી ખવડાવે. હાલો તું પૂછતી હતી ને માને કોણ ખવડાવે, હાલો મમ્મા ખવડાવે. હાલો હાલો મારા દીકરા, હાલો હાલો જલ્દી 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 મમ્મા ખવડાવે.
પપ્પા કેમ નથી આવ્યા?
પપ્પાને આજે નહોતું બહુ ખાવું તો એ કહે કે મારે ખાલી શાક રોટલી ખાવી છે નથી અને સલાડ ખાવું છે. તમે કાંઈ નહીં, હારું તમારે આટલું લેતા આવશો બધું મિક્સ ભેળ જેવું કરીને, અને અમે મેં કીધું જમી આવું. માટે જો બેસી ગઈ છું ને આજે જમવામાં બનાવ્યું છે બટેકાનું શાક, રોટલી, છાશ અને અથાણું. આ બાજુ જો આધુનો લાસ્ટ બટકું છે એને કાને લાસ્ટ બટકું છે ને, હાલો મમ્મા ખવડાવી દે. હાલો આ કરો છાશ છાશ. ઓકે હાલો ભાઈ, આજુને પેલા છાશ પીવડે તો લે, છાશ પી લે લે મારો દીક. આજુ એ જો જમી લીધું છે ને હિરવા જમે છે હજી.
હવે તો કંપાસ ઉતારી દઈશ.
હું હા ઉતાર દે.
કંપાસ
એ કાનો છેલ્લું બટકું છે, નથી ખાવું
ગરાગી છે કે નથી?
છે ને? ગરાગી છે જ ને, ઓનલાઈન કસ્ટમરે આજે ઘણા હતા. અને આજે છે ને એક લંડન અથવા તો યુકે હશે ને ત્યાંથી એકનો ફોન હતો, એનું પણ આજે લઈ ગયા, ઘણી શોપિંગ કરી ગયા. અરે વાહ, હાલો જમી લે પેલા બેટા.
એલી વહેલું તાય મૂકી રાખશો.
ચાલો હવે ફટાફટ પેલા હું હવે જમી લઉં. જમી લીધું છે ને હવે જો પાછી શોરૂમે જવા માટે રેડી થઈ ગઈ છું, કેમ કે તો મારે ટિફિન પણ લઈ લીધું છે ને હવે જાઉં છું ને હીરોને જો હોમવર્ક કરવા માટે બેસાડી દીધી છે. હીરો આવડે એટલું બધું લખી નાખ અને ન આવડે ને તો બાકી રાખજે.
ઓય મારા કંપાસ નથી. મમ્મી હવે ઘૂઘરી કેમ ગઈ?
એ ઘૂઘરી ખોવાય કે પછી તને હું કહું છું હોમવર્ક આવડે ને એટલું લખી નાખજે, બાકી રહેવા દેજે બીજું. ઓકે હું બેટા, હું કાનો જો મારી પાછળ પાછળ છે. આ તો હું છે બેટા, હું બેટા હું જોતું છે? હું બબાઈ જાઉં છું, હું લાવું તારી હાટું? હાલો પપ્પાને ટિફિન દેવા જાઉં છું, હું લાવું?
ટીક તાળી ટીક.
તળેલી સ્ટીક. ઓકે હાલો તારે હાટું તળેલી સ્ટીક લેતી આવીશું હો.
હે દાદાને પૂછવા ગયો તમે તળેલી સ્ટીક ખાવી એમ. હાલો મમ્મી, હું જાઉં છું હવે.
હા,
હા મમ્મી, આદુ ને હીરો ત્રણેય જો શોરૂમે આવી ગયા છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને આ કાનો જો રૂડો રૂપાળો રેડી થઈ ગયો છે. આ પપ્પાએ માથું ઓળ દીધું લાગે છે, ઓળ દીધું ને એણે.
એને બોલ દીધું, નવરાવી ફરી વાર માથું ધોઈ તો સરખા વાળ રે ને થોડા રે.
આમ પાથી જો આમ પાડે ને એટલે ખબર પડી જ જાય આ પપ્પાએ જ માથું વળ્યું છે. હા તો તમે લગ્નમાં જાઓ છો ને લઈ જાઓ છો હારે રે? હે
જાનમાં હા રે હેજ ને તો ખાઈ બધા બીજી આપો. હાલ ને હાલ જો મમ્મા કે ટાટા કેમ લગ્નમાં જઈશ કે
અય દીકુ, અય દીકુ, ટાટા. ક્યાં જાશો?
જાનમાં જાઉં કે
ક્યાં જાશો? હે અય જાનમાં જવાનું છે, જાનમાં.
લે હાલ લે લઈ લે.
આદુબેન જાનમાં જવાના છે. દાદા હમણાં બીજી કાકડી અને શિવબેન ગાડીમાં, મોટી મોટી ગાડીમાં જવાનું છે.
હા.
છે ને ફાઇનલી મનાવીને જો આ પપ્પાની ગાડી ઉપર બેસાડી દીધી છે બહાર. હવે મારે જવું નથી, નકર છે ને પાછી મારી વાહે થાય. એને જો ત્યાં બેસાડી દીધી છે. ટાટા આદુ, આદુ ટાટા નહીં કેવું હવે, પરાણે બેહાડી અમે એમ કીધું છે. જો ટાટા તો કે છે, પરાણે છે ને એનામાં ગાડી ઉપર બેસાડી દીધી છે. હેને હીરો? હે એને જાવું નહોતું, પરાણે બેસાડી દીધી, કેમ કે એમાં શોરૂમમાં થોડું ઘણું કામ છે એટલે રહેવું છે ને પછી બધા હારે જાય તો હીરું જાય તો હીરું તો ત્યાં કાંઈ રહેવાની જ નથી. કાં એમાં હીરુબેનને છે ને બહાર ગામ જવું ઓછું ગમે. કાં
કડવી છે, કડવી છે.
હું કાકડી કડવી નીકળી છે તો નાખી દો. હાલો બીજી આપણે લઈ લેવી, એમાં શું. ગાઈસ તો વાગી ગયા છે 7:10 અને હું ઘરે આવી ગઈ છું, પણ ઘરે રસોઈ બનાવવા નહીં, જમવા નહીં, પણ શું કરવા આવી તો ઘરે છે ને અમારા કાનાની દીવાબત્તી કરવા માટે જો આવી છું. દીવાબત્તી પણ કરી નાખ્યા છે કાનજી મહારાજના. અને થોડા ઘણા ઠેલા હતા તો મેં ઠેલા પણ આપણે ઘરે મૂકી આવી, કેમ કે આપણે જમવા જવાનું છે બહાર, એટલા માટે કોઈ હોટલમાં નથી જવાનું, કોઈ જગ્યાએ નથી જવાનું, પણ જવાનું છે મારા પપ્પાના ઘરે. કેમ કે આજે હતું કે હાલો ને ત્યાં વયા છે આપણે ત્રણ છે, તો મમ્મીને ફોન કરી કે ખાલી કે શાકને રોટલી જ કરે તો ત્યાં જઈ આવી આપણે જમવા. મેં તો કાંઈ નહીં, હાલો મમ્મીને મેં ફોન કરી દઉં. મમ્મીને જો ફોન કરી દીધો છે, દીવાબત્તીનો થઈ ગયું છે, પછી હવે જઈએ ત્યાં પપ્પાના ઘરે. એટલે ગાઈસ જો પપ્પાના ઘરે પહોંચી ગયા છે અને આધુ હીરુબેન જો આધુ બોલાઈ જશે, પણ આજ તો આધુ તો કઈ હારે છે નહીં.
મમ્મી, ત્યાં તું જ્યારે જાય તો આ કપડાં પહેરીને.
હું પણ મારે એમ જ થાય છે, આ કપડાં જ્યારે પહેરું ત્યારે જ અહીંયા આવવાનું મુહૂર્ત થાય છે. અને આ બાજુ જો મમ્મી રસોઈ બનાવે છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું બનાવ્યું?
ખીર, રોટલી, લાપસી, પાવભાજી,
અરે વાહ,
બટેકાનું શાક.
બટેટાનું શાક.
હા કેમ છે? સારું ને?
હારું હારું હો. તમારે બધાને કેમ છે એમ કેવો.
ઓકે, અમારે બધાને જો મજા જ હોય ને, શું હોય અમારે તો.
બહુ બધી આઈટમ છે, બેસી જાવ જમવા.
હાલો તો બેહી જાય, રોટલી કરાવવા લાગુ મમ્મીને થોડી ઘણી, પછી એક હારે બેહી જાય જમવા. તો હાલો મમ્મી આપણે બે ત્રણ પેલા ફટાફટ રોટલી કરી નાખી. માટે જો બેસી ગયા છે ને જમવામાં લઈ લીધી છે રોટલી છે, ખીર છે, લાપસી છે, બટેકાનું શાક છે અને પાપડ. હીરુ તું શું ખાશો?
શાક, રોટલી ને બધું મિક્સમાં ખાય છે. અને અતુલ પણ જો બધું મિક્સમાં ખાય છે, હે ને?
અને આ ડીશ જોઈને પૂછશે કોક, આવું મેનુ કેમ અલગ જ?
બધું અલગ અલગ પ્રકારનું મેનુ છે. આજે મમ્મીએ છે ને લાપસી કરી હતી, ખીરે કરી હતી. પછી પપ્પા કે હીરું હાટુથી છે ને ઈ કે શાક કરો બટેકાનું, તો શાક કર્યું. પછી છે ને કેવીને આવ્યા હતા ઘરે, હે ને, તો એ કે હું તમને પાઉંભાજી આપી જાઉં, તો એ પાઉંભાજી આપી ગયા. એટલે બધી વસ્તુ અલગ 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 થઈ છે.
ઓલી ચટણી લઈ લો, તું ખાઈ હોય તો.
તો ચાલો બધાનો ટેસ્ટ થોડોક થોડોક લઈ લેવીને હવે જમી લઈએ. જમીને ફ્રી થઈ ગયા પછી જો થોડીક વાર બેઠા અને પાછળ ખાવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. જમરૂક કેમ બહુ મસ્ત સ્વાદવાળા જમરૂક છે, બહુ ગળા છે, સ્વાદમાં સારા છે.
ગળ્યા છે બહુ.
હીરા કેવા છે જમરૂક?
હું તો આખું ફાડું ખાઈ ગયા.
આખું ફાટું ખાઈ ગઈ? અરે વાહ.
દાંત નો નીકળે દેવો તારે.
હા હો, ડોક્ટરે કીધું છે એ બાજુ ખાતી નહીં, આ કડક છે ને એટલે આ બાજુ
કડક બહુ. હા.
એ સાઈડ ખાતી નથી,
ખાજે.
આમાં લાઈ નાખી દો.
હે હા, તે ઈ સાઈડ જ ખાજે.
આ સાઈડ ખાવ.
આમાં લાઈ નાખી દો.
કાંઈ નહીં, હાલો જમરૂક ખાઈ લેવા. હાલો હવે આધુબેન વાટ જોતા હશે, આપણે જઈ ઘરે.
હાલો.
હાલો બેન આવી ગયા હશે તો રોતા હશે પાછા કે મમ્મીની બધા ક્યાં વહી ગયા અમને મૂકીને. ના જો જાવું જાવું કરતા હતા ને તોય 11 વાગી ગયા. હાલો મમ્મી હવે ફાઇનલી આમ જાય હો, હવે બહુ મોડું થઈ ગયું.
હા, આવજો.
આધુબેન આવી ગયા છે ઘરેથી, ફોન આવી ગયો છે, મમ્મી આવી ગયા છે. તો હાલો આવજો પપ્પા.
આવજો.
હા આવજો મમ્મી.
આવજો.
હા હીરુબેન જો રેડી થઈ ગયા છે. આધુ હોય ને તો ન નીકળી હોય હે ને મમ્મી?
હા, આ તો તમારે ન નીકળે.
કાંઈ નહીં, હાલો આવજો.
હા, આવજો.
હા વાગી ગયા છે ને આધુ જો નાઇટ ડ્રેસ પહેરીને રેડી થઈ ગયો છે મારો દીકરો. અય ક્યાં ગયો તો દીકો?
કર તું તું ચાલ.
હું સુધારે જમરૂખ?
આ.
અરે વાહ. અય કાનો તું મને વાત તો કે ને હું હતું લગનમાં?
કઈ નહીં.
ઢોલકા નહોત વાગતા? હે પણ બીજું શું આવતું તું? અરે કાંઈ નતું આવતું, એવું ન હોય.
કઈ નહીં. જૂસ જૂસ.
એ પપ્પા જ્યુસ, પછી જ્યુસ પીધું. હે શિવભાઈ આવ્યો તો? શિવભાઈ શું કરતો તો શિવભાઈ?
નમતો તો.
હે રમતો તો?
ભૂંગળા ખાતો તો.
ભૂંગલા ખાતો તો? અનેરી આવી હતી? અનેલી અનેરી નહોતી આવી? આધુ ને શિવભાઈ બે એકલા એકલા. હે અરે વાહ. ટીક નહીં
કાંઈ વાંધો નહોતો.
રમતી હતી ને મસ્ત.
દાદર ખાવા ગઈ કા.
હે તું દાદાની હારે જમવા ગઈ હતી? અરે વાહ. જમી લીધું તું? હા પપ્પા કહેતા કે જમી કે નથી જમી એમ.
તો પપ્પા કહેતા બે ઢોસા ને કટકા ખાઈ ગઈ.
છે વાહ, તો જમી લીધું તો કઈ ઉપાધિ નથી. હવે આજુબાજુ સુઈ જાય નિરાયતે. આજનો અમારો દિવસ કાકા રીતનો રહ્યો છે, તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. અને આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.